અને આપણે અંશો અલ્પજ્ઞ છીએ અને એ કરતા સર્વજ્ઞ છે. બે વચ્ચેનો ફરક છે. અલ્પજ્ઞ અંશ જેની સાથે જાય ને એના જેવો થઈ જાય, અને સર્વજ્ઞપણું આપણે ગુમાવી બેસીએ છે. એ તો એના જ અંશ, Kaival કરતાના જ છે. જેમ સૂર્યનો અંશ આંખ છે એટલે જોઈ શકે છે, કાન જોઈ નથી શકતા, એમ બાકીના અંશો છે એ Kaival કરતાના અંશો નથી. શરીરમાં જે બીજા અંશો રહ્યા છે, દેવોના, ક્રતના દેવોના, એ Kaival કરતાના ચેતન અંશ નથી, આપણે એ નથી. અહીંથી જો વિષ્ણુની આરાધના બહુ કરી હોય અને વિષ્ણુનો અંશ સક્રિય થઈ ગયો હોય તો એ વૈકુંઠમાં આપણે લઈ જાય, તો આપણે જે Kaival કરતાના અંશ એની વાહે ખેંચાઈ જાય. અત્યારે આ શરીરની વાહે ખેંચાઈ ગયા ને પાંચ ઇન્દ્રિયની વાહે, તો આ આપણે પોતે Kaival કરતાના અંશ અને ઓલા વિષ્ણુના અંશની વાહે ખેંચાઈને વૈકુંઠમાં વયા જાય. ઓલા શંકરનો અંશ હોય તો એની પાછળ ખેંચાય એને કૈલાસમાં વયા જાય. કોઈ સતલોકનો અંશ છે, એનો અંશ જે સતભાવ આપણો પડ્યો હોય એ એમ એ ખેંચાય, એ મહત્વનો મુદ્દો થઈ ગયો હોય તો એની પાછળ ખેંચાઈ જાય. એવી રીતે આપણે એકની પાછળ એક ખેંચાઈ જાય. જે અંશ છે એ આ શરીરમાં પણ આવી રીતે ખેંચાણો છે. આ અહંકાર છે એ એટલો આપણી અંદર ઉતરી ગયો કે આપણે આપણું સ્વરૂપ ભૂલી ગયા છીએ. તો આ Kaival કરતાને કેમ સમજી શકીએ? એટલે આ Kaival કરતાને સમજવા માટે આ દેહનો ભાવ, જીવનો ભાવ, શિવનો ભાવ, આ બધા ભાવને આપણે દૂર કરી અંશ ભાવે આપણે જ્યારે આ ગ્રંથ સાંભળશું અથવા વાંચશું તો જ સમજ પડશે, કારણ કે ત્યાં બનેલી ઘટના અહીંયા કહેવાની છે.